તારું સપનું પૂરું કરશે.
હું કઉ છું, રક્ષાબંધન આવે છે ને આપણે 15 રૂપિયા જમીન છે, બરોબર? એ એમાં છે ને પેલું બુનનું નામ છે, એ તો ગમે તે કંઈ કાઢવું પડશે. આ વખત છે ને ગમે તે થાય, ફોલાઈ ફોલાઈ કરીને તમે આઈડિયા લો એટલે એના ઉપર હેડ દે આપણે.
હા.
તમે કયો.
અલે આ બોલો, કોનો ફોન આવ્યો સારું? એ ભાઈ બુંદો ફોન આવ્યો.
બુનનો જ આવ્યો સંભાળતા વેચ.
ઓહો, ઉભરો, હું ઉઠાવું.
હા.
હલો.
હલો ભાઈ, શું કરો છો?
હા, કોઈ નહીં, બેઠા છીએ.
હા, બા જજો.
હા, બા તો વગર જ હશે સારું.
હા, અને ભા?
બા ઊંઘ્યા છે બાજુ.
આલો ભા ને.
એ હાલું હો. હા, આપણી બુનનો ફોન આવ્યો છે, લ્યો વાત કરો.
હા, બુંદો પણ આ લાવો તાર. બોલો બેટા.
હલો ભા, મજામાં?
હેલો. હા બોલો. હા મજામાં, તમે મજામાં?
હા હા, તે અમે રજાઓ પડે છીએ, તે અમે આવવાના છીએ.
હા હા હા, આવો બેટા, બરેનો તહેવાર આવે છે તો આવો.
હા, રાખડીઓ લઈને આવવાના છીએ.
હા, વાત સાચી છે, હમણાં નજીક આવી છે ને.
ઓવ.
હા, બરે આવી છે એટલે આવો, રક્ષાબંધન છે રાખડીઓ લઈને.
હા, રક્ષાબંધન આવે છે તે ભાઈઓને ઘેર રાખજો.
હા બેટા, ભાઈઓ તો બધા ઘેર જ રાખશું, આમ સોય નહીં મોકલી હો, ઘેર જ આવશું.
હા.
અરે રે, ખરા બપોર સરસ 1 વાગવા આવ્યો, કોઈ દેખાતું નહીં. બેન મને તો આ વિપુલભાઈ,
એ આવે.
આ બેટા પોટલે ઉપર જાઓ.
અને ખરા બપોરે તમે હેરાન કર કર કરો છો કે હરખી ચારે નહીં લેવા દે.
અરે હું કરું બેટા, બે છોકરા છે, પક્કા પાતર પાછા છે ભાઈ.
મંગુમાં તમને ભલા મારું કેવું, આવા બપોરે ચાલ લેવા ના આવે મંગુમાં.
અરે
હું તમે તાપમાં એ આ ગરમી કેવી પડે છે, લ્યો ઉપરાવ લ્યો.
હું કરું બેટા?
આવા તાપમાં મંગુમાં બે છોકરા છે ને તમે તો બોલા છો ને, મજૂરી કઈ કઈ મરી જશો.
આ છે ઉપર બેટા. અરે
આ મંગુમાં ચાર ઓછી લેતો હોય તો આટલું બધું ના ઉપાડશે મંગુમાં.
અરે પૂરા બેટા,
અરે રે, પણ મંગુમાં આટલું બધું ના ઉપાડે મંગુમાં. આ તો જો પણ મારા બુદ્ધિ ઊંચો નહીં થતો ને પોટલો.
હું કરું? અરે બેટા, ભગવાન તારું સારું કરશે.
હા, મને જો અટક આવ્યો છું.
બાબે છોકરાએ દખાય છે.
આટલું બધું ઉપાડશો નહીં. આ તો એ છોકરા છે ને છોકરાને બાયડો શું થઈ બધી તે તમારે આટલા ઉંમરે કામ કરવું પડે.
અરે બેટા, કોઈ નહીં અત્યારે, કોઈ કોઈનું નહીં બસ.
હા જો, હા જો, મારે તો નેદવાન, મારે બધું કપાળ બપાળ તો ચોખા કરવા જો.
અરે બેટા, હોપર ફોન માં રાખું છું.
હા તો સન.
મારી છોરીને ફોન કરી આલે બેટા.
હું કરી આલું છું, તમે ઘેર આવીને હું વાત કરું આખી, વધુ નહીં.
એ હારું આય બેટા.
હો, હું ઘેર આવું છું, મારાથી નેદવાન બાકી છે.
હા, એ હારું. હા દાદા, ખરો બપોર સરે છે, છોકરા હોમાં આવતા નહીં કોઈ. બહુ દાક્ષ ભરી હું કરું કે. અરે રા, મને તો રવાતું નહીં. આ ડોહો જોતે છે, આગો જો, મને દાખલા પોટલામાં ગાલી. અરે રા, બાબે દીકરા માં તો હખવારો ના આવ્યો મર્યું. અરે રા, અરે ભગવાન, આમાં શો સુધી મજૂરી કરાય. હાય મર્યો, તાત્યો નહીં. અરે રે, હાય, કે મેરા વાત નથી લોકોને. બાબા છોકરા બાબે બાબે કોઈ હમણાં આવતું નહીં. અરે અરે, હાશ, એવો થાક લાગે છે ને, મને તો ભૂખે લાગી છે, રવાતું એ નહીં. અરે રે, હાય, એને બહાર બેસવા દે મને તો. અરે રે, એ ભગવાન રોમા પીર. અરે રે, આ બે ચાર બૂમો પાડી પણ કોઈ પાણી પાવા આવે એવું નહીં. છતાં છોકરાએ મારે તો દક્ષ લાઈન મન તો એને બારે આંખે પાણી પીવા દે. અરે રે, એ ભગવાન, અરે ના કરતા તો સોરી મેલા તો સારું. અરે હાય, અરે ને મારે, હાય, અરે હાય, અરે ઘેર તો કોઈ નહીં. આ ડોહોઈ નો ડોડો શેક સ્વાજો સા. ઓ ડોહા, ઓ ડોહલા, સકાળ ફાટી પડ્યો અમાય. આને છોડી આઈ જાય મને ભાઈ. અલ્યા ડોહા, અલ્યા હોભળે છે ડોહલા?
શોકાઈ સલ્યા ડોહો શોકાઈ વાતે ભરોસા.
આ ડોશી શેમ બૂમો પાડે છો?
ઓ તારો કામજો કાઢા. આમાં હવને સોરિયા એ બરે વાઈ લે ડોલા. અરે પે સોરિયા ફોન તો કર લે ડોહા, ફોન કર.
અલે આ ફોન કર્યો તો.
અલે કહો.
અરે આ મેં થોડી વાર રહી ફોન કર્યો તો તે ફોન કહેતો હતો કે હું આવું છું.
અલે મને તારા ફોન ના લાય, મોબાઈલ ના લાય લે ડોલા.
અને આપણા છોકરા પણ હતો ફોન.
પણ તારો ડોડો શકો તને બો પેલો નહીં ને તો ઘર આવ્યો, તને ફોન લઈ આલ્યો લે.
અરે આ ફોન તો લઈ આવ્યો ખરો, પણ આમ આપણને તૈયારી કરી રહ્યો છે રે, ફોનમાં કીધો તો.
આને સાને આવું છે સોરિયો, હાઉલી સોરિયો આઈ જાય.
અરે આ બધાને તો છોડીઓ આવી, પણ આપણી છોડીઓ આવશે.
પૈસા ને આવશે, મારી કાથરી વધારતા ના આવશે લે.
અરે આ તહેવાર આવે છે ને આવું ના બોલાય ખોટું ખોટું.
આ મને છોકરા ભાઈ છે ભાઈઓનું કીધું કર્યું છે, તાર મુખમાં હું કોઈ વાત વાપરે છે લે?
અરે જમાનો બદલાઈ ગયો છે, કોમ્પ્યુટર યુગ આવ્યો છે, મોબાઈલ નો યુગ આવ્યો છે, આપણું ના બોલું છોકરો.
ના શા મોને ડોહા, તું હાલ હાલ ફોન કર અને કે કે મને આવે છે તે તારી માતાને બહુ હાલ મારે છે તે બેટા આવો.
અરે આ ફોન તો કરી તો જોઈએ, પછી વિશ્વાસ નહીં આવતો.
હારું કીધું છે ને આવવાનું.
ઓહો.
આ જમાઈ છે જો પેલી ગાડી લાયા છે નવી, પેલી બાપુ બાપુ વાગે છે.
હા, વાત સાચી છે.
એ લઈને આ તાપડો સીધો હોય છે ને શ્રાવણ મહિના સપ્તેશ્વર જવું છે.
અને આ સપ્તેશ્વર મહાદેવના દર્શન કરવાનું તો મજા આવશે આપડે ડોશી ડોહાન લે, એ તો સારું કીધું.
ડોહા તું ફોન કરી કે જમાઈ ગાડી લઈને આવે ને તો મને સગાઈ ના ગઈ પણ ગાડી બે હારું.
એ વાત સાચી છે.
હારું ફોન કરે ને તું ડોહા.
ઓહો, ફોન કર્યો છે એટલે આવશે.
પાછો બારીઓ નાખી નકા બારીઓ તો નહીં પહેવા દેવા છોડ્યાને.
અરે ગાડી લઈને જ આવું છે જમાઈને.
ડોહા, પાછો બુનનો ફોન આવ્યો છે, લ્યો.
અરે આ બુંદો ફોન આવ્યો પાછો છે નહીં આવ્યો લે પાછો.
પાછો આવ્યો પાછો.
અરે ફોન આવ્યો છે લે ડોશી, શું કરો છો?
અલ્યા ડોહા બેઠી છો, બોલ.
અરે આ ફરીથી ફોન આવ્યો, તમે તો પાછું ચાલુ કરતા ફોન નહીં આવે. લો ચાલુ કરી આલું તમને.
કનો ફોન છે?
અરે આ તો આવ્યો આપણા છોરીનો ફોન આવ્યો છે.
એવું છે લાય ડોહા, હું વાત કહું લાય.
લ્યો લે વાત કરો, તમારે જે વાત કરવી હોય તો તમે પાછળ હો છો.
હલો હલો હલો, હું કરે છે બેટા?
બોલો બા. કોઈ નહીં.
અરે બેટા, બધા આવતો નહીં તમે?
ના, હું નહીં આવવાની.
ચમ બેટા?
આ બાજુ મહિનું થયું છે ને એટલે.
પણ બેટા બે ત્રણ વાર થઈ ગયો તારે બારે કે આઈ હોય તો મારે કાળજા બતાવો સીધા હોત.
ના બા, મારે બે ભણિયાને મોકલું છું.
એવું છે બેટા?
ઓહો, હજી હાલનો બદલ્યો નહીં એટલે.
પણ બેટા તારા બે ભાઈઓ તો સેવા કપાતર છે, પણ ડોશીનો હંસાર ઘેરે લાવતા નહીં. તારું મોઢું જો બે ત્રણ વાર થઈ ગયો બેટા. તું આવે છે બેટા?
ના બા.
યાદ બેટા?
અરે ભઈલા,
હોભળ્યું તી? તી હોભળ્યું? બા હું વાતો કરતો હતો તે હું હોભળ્યું કે?
ઓવા કે આપણો બૂન તો આવવાનો નહીં અને ડખો ગાલ્યો.
હા હા, તે આપણે શું કરીએ જમીનનું? કોક.
હું કઉ છું એ કાયદા છે, ખબર મારી વાત?
હા હા
તું મારી વાત લઈ ને તો પાછો નહીં પડ.
હા, તું મોટો છે, મારે તારી જ વાત લે હોભળવાની હોય ને તાન.
જો 10-15 દાડા થાય ને એટલે બુનને હોય બોલાવીએ ફરી, સમજણ તને?
હા હા, ઓવા.
અને પછી જમીનમાં એ બુનને ફોવલીને નોમ કાઢ દે અને આપણે બે જમીન બથઈ પડીએ.
અને એ 2-5 હજાર રૂપિયા હાલવાના હોય તો હાલ દેશું આપણે, સમજ્યા?
હા હા, એવું કરવાનું છે.
તો એના ગોઠવે. અને આ ડોહો હોભળી જાય ને ડોહીને ના કહી દે પાછું, એ જોવાનું. તો ડોહો એ આપણું નહીં હો માનતો.
ડોહો તો ડોહો ડોહો ઉસ્તાદ છે,
કેમ કે આપણે બે બે વ્યસન વાળા છીએ ને.
ડોહો માથાનો ફરેલો છે, તને ખબર છે?
હા, આપણે બે બે, હા, એટલે આરે બે બે ડોહીને ડોહો બે છે ને, એ વેટા વાળો છે.
ડોહીન ડોહો એક છે અને આપણને અલગ પાડે છે.
અને આપણે હા બધું પેલો ના હાલવાનું ગોઠવું છે.
એટલે આ ડોહી છે ને, ડોહી એ પાછી જબરી છે, ખરી ખબર?
હા, ઓહો, હા, અને તારા બૈરાનું એ નહીં માનતી ને મારા બૈરાનું એ નહીં માનતી. એટલે આપણે બે ભાઈઓને હંગાત રહેવાનું છે, બરોબર હો ને?
હા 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 યાર, હા
હા, કોક લેતો હોય તાનું કોક ભોણિયો આવું છે તો કોક તો લાવવું પડશે ને એના માટે ખાવાનું. મારા પાસે તો પૈસા નહીં, તું લેતો હોય શું?
હા હા, તો મારે શું તે હું કઉ છું ભઈલા, હું ગમો જતો આવું અને સોરીઓ માટે પરીકો લેતો આવું.
હા હા હો, પેલું એ લેતો આવજે, ખમણ ને એવું લેતો આવજે, સમોસા ને એવું બધું.
ભોણિયો આવે છે પેલી. હા, બધું લેતો આવું હો.
હો હા, હું તો બે જ હોય.
એ હા હા, હોય બે તું હો, હું હમણાં જ પાછો આવું છું.
હા હા.
તો જે બે ભાઈઓ એ જબરું વિચાર્યું તો હારું. બે બુનો આવે છે ને જમીનમાં નોમ કાઢ દે ને હા ડખા પડી જાય. મારે તો જે હાથ પગ તૂટી છે ને ચાંદની જે પીવાની ઈચ્છા થઈ છે. હું તો આ બુનો દખ બે રહ્યો તો જમીનમાં નોમ કાઢ દે ને કીધું જમીનમાં નોમ કાઢવાનું તું સારું જબરા હલવાના છે. પાછો જે હાથ પગ તૂટી છે ને આ બુનો દખ ઘેર બે રહ્યો તો શું જીવ નહીં. અડધે જવા દે મને.
તો થોડો પીધો ને ગનો શરીર રે મજનો દારૂ મેં કે.
અરે ડોહા,
સાહેબ, હું મજા ભાઈ?
મજામાં. શું જઈને આવ્યો તું?
કે ભાઈ યાર, શું ખોટો પીવાઈ ગયો તો
પેલા
એ તું શા પીવા જોઈએ છે કે?
હું પેલો શારદીબા નહીં.
અલ્યા વિઠા, શાદીમાં કરતા મસ્ત મોરવાનો દારૂ કાઢ્યો છે.
કના કના એ કાઢ્યો છે?
હા, આ આપણો ભાઈબંધ છે, આદત ચાલુ કરે છે. ખાલી ગુંટો, અરે બસ ખાલી ગુંટો ચાખવાનો તો આ કમ્પ્લીટ થઈ ગયું લે.
કના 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 એ પડ્યો છે કે?
બતાવું એમને ના બતાવ, મારી પાછો ભાઈ વિઠા, મને ફોટો પાવો ને તો હું તને બતાવું, મસ્ત માલ છે.
પણ તમે આટલા બધા ફૂલ થઈ ગયા છો, હું તમારો ખીચામાં ઘાલતો આવું છું, તમે ખાલી નોમ દ્યો.
તો જો હા ભાઈ, પેલું સમોર બી ખાધું, પેલું બાઈક પડે ને.
ઓહો, આપેલું પડ્યું.
પેલી સેતુરિયા કા પેલા હડોભાઈ ખા, હડોભાઈ.
ઓહો ઓહો.
હડોભાઈ એ મોરવાનો ચોખ્ખો દારૂ કાઢ્યો.
એવું છે?
પણ માવલી વીઠા જબ્બા, ખાલી હું શાખવાનો તો એ ગાડી કમ્પ્લીટ થઈ ગઈ.
મજા આવે એવી છે? હું કિસી
હાસી મીઠા જા.
જઉં.
કોઈ જિંદગી નહીં પીધો ને એવો દારૂ તને બતાવું.
હા, તું હું કહું, તું ઘેર જા, હું તારો લઈ ઘાલતો આવું છું ખીચામાં.
આ સોટો લાય ને.
સોટો લેતો આવું છું, પણ કોઈને કી નહીં.
પણ ભૂલ નહીં હો મીઠા.
હું આવું છું હો, પેલી ગોણીઓનો પડીકો લેવા આવ્યો છું.
કોઈને. હા, એટલે આ બોલે ને મીઠા, મારે બુનું બધું ઘેર આવીશું પડે, પૈસા નહીં પી ગઈ યાર.
હા હા, તું ઘેર જા, હું આવું છું હો.
આ બહુ હા ના, મારે ખેતરમાં આવજે હો.
હા હા, હું આવું, હાલ જ આવું છું.
એ સરપંચ ખેતર મારા પણ હો.
એ હા હો. હારું.
વેપારી બરાબર કર્યો છો?
બોલો. માલ પડ્યો ને?
ત્રણ ગ્લાસ આપો ને.
બેહો.
હા, બીજી
વી બેટા.
એવું.
હા, એ લાવજે બાટલો.
આવો.
આપ તો ઘણાને જ પડી ગઈ યાર.
આ ખેતરમાં જતા અપાલું.
લ્યા. હા હા, આ મહેમાનને નવા લાયા કું?
હો ભાઈ, મળ્યા તો લેતા આયા.
એવું એમ? હા, મજે માલ કાઢ્યો અમે, ગાડી ભર એટલી વાર થઈ. લ્યો.
તાપો. બીજી બાટલો લેતા આવો.
ના ના ભાઈ, એટલું પીવી જોઈએ ને. અરે પીવી આવું આધાર.
જોરદાર ડોહાએ માલ બનાવ્યો હો.
અમાર માલ 80 રૂપિયા કિલો મોરો મળી, એ લાઈન માલ કાઢીએ અમે.
હો, બીજું બનાવો જી, બીજું બીજું બનાવો બનાવો બનાવો.
ના ના, તમે લો એમ.
હા, મૂલો.
અમારી મેમોરી 3 કિલો ત્રણ તો ભરિયાલો પડે નહીં યાર.
હા, માલ તો કરક બનાવ્યો છે ને, વાત જ ના થાય એમ.
હવે કાંઈ ના કરાગી અમારે.
એવું?
હવે કાંઈ મીક નહીં, તમે નવા લાગો આ ગાતી ગયા. કયું ગોમ તમારું?
ના ના, હારો માલ.
આવાજથી આયા કું?
ઓહો,
એવું એમ?
બીજું બનાવો જી.
જોરદાર માલ હો ડોહા.
ઓહો, તો આ મહેમાન ને ચોય આવા લઈને આવ્યો? એક ગુંટો વાય તો જો કાં લઈએ. હવે એનો માલ તો તાર પીઠે જ નહીં જીવનદી.
એવું?
તા મહેમાન તમાર
નો નાખું.
આ તો કાંઈ ના ગરાગી ઓન તો કોઈ કીધા જેવું જ નહીં અમારે.
બનાવ્યું છે.
કેવો માલ આજનો?
માલ એક નંબર છે.
જોરદાર માલ છે.
ઓહો હો, આટલું બધું થઈ ગયું આમ તો.
એકદમ કડક માલ છે.
ના બેટા, બીજું પાલું પડ્યું મહેમાન?
બહુ કડક બનાવ્યો છે યાર.
ના, બીજું પાલું નહીં હાલ. લેતા આવ બીજો બાટલો.
મહેમાન તમાર આ મહેમાન તો મહેમાન તો પીછી.
ભરો ભરો ભરો, પીવું પડે.
બીજું બાટલું લેતા આવીએ આપણે તો.
હું એ ચારની રાત જોઈને બેઠો તો હું આ ઘરાક હતા, મારે મેન મેન ઘરાક દેખાતો નહીં યાર. હું ઘરાક.
અરે જરાજી બહુ છે હો. લઈ જવા દેતા. ઓ ડોહા,
બોલો.
કેટલા રાખ્યા છે ગલાસના?
ગલાસના 50 રૂપિયા.
ઓહો, એટલા બધા?
કામ હોય જ નહીં યાર, ઓરિજિનલ માલ.
અરે ત્યાં તો 20 રૂપિયા મળે છે.
અરે અરે ભાઈ, ફટેકડી આવે અને અરે ઓરિજિનલ મોગરો નો માલ હે યાર.
એવું છે?
તાન.
તો તને પેલો 20 રૂપિયામાં પોણી જેવું હાલતા હશે.
પણ અરે માલ એક વખત ટેસ્ટ કરો, ડેલી માલ આપણે કાઢીએ.
હા લાવ, ટેસ્ટ તો કરીએ. આજે પેલા ડોહાએ મોકલ્યો છે કે ચેક તો કરીએ કે ચેમનું છે કે ચેમનું નહીં.
બેહવા બાજુ બેહો બેહો.
તો રક્ષાબંધન નો દાડો છે ને મારે તો ભોણિયો આવી છે ને.
ઓ મહેમાન, આવો આવો.
હો, આવો આવો.
ઓહો,
ઓહો, ખાસા વર્ષે મળે આપે તો.
પીઓ પીઓ પીઓ.
આવો.
બેટા,
હા.
ઓ ઓ સરદારજી,
એક બાટલી લેતા આવો મોંથી. અરે માલ તમને આલવો નહીં. અરે માલ બહુ કરે કોને એવું લાગે હારો યાર.
એવું છે?
આટલું પાલું ઢોળ દઉં યાર હું, નકર પછી તમે અહીંયા બહુ થઈ જાય ને લોચા ભાઈ મારે.
ઓહો લ્યા.
લાવ, હું ખાલી કહું ને એટલું જ ચાક કરવાનું.
એ બનાવો તા.
માલ અર્જિંગ કરી લેવાનું કાગળ ઘા પર ચાલુ ચાલુ જ રહેશે.
હા હા, લઈ આવવાનું.
ભાઈ માલ હારો છે?
હા, માલ તો ખતરનાક છે,
જોરદાર માલ છે.
હા, મોરાનો.
મોરાનો છે, મોરાનો.
અરે આપણે જોઈને આલો પણ માલ ના કાઢે માલ આપણે મોંઘો પડે, કિલોના 80 રૂપિયા અહીંયા આપડે.
કમ્પ્લીટ.
તાન મોડા પર મુચા તમે ભાગી જોત તો ફરીને.
હા, માલ હારો લાગે.
તાન એ દવાખાનો ખર્ચો કોણ હાલે?
તાન.
આ તો પીપીને જતા રહે. ઓહો, આટલી બધી તલબ આવી હતી કહું.
એવું નહીં ભાઈ, અરે ખાસા દાડે પીધો છે હમણાં.
તાન એવું હોય, માલ કડક પડ્યો.
તો માલ બહુ કરક છે હારું.
આપણે કીધું ના એ 40માં 20માં પછી ચલો ફેર.
એ તો ખરો તમારો.
તાન એ ફટેકડી આવે એટલી અને ઓરિજિનલ મોવરણ.
હારું બહુ કરક છે તમારો.
આ માલથી તો અસર થાય જ ને કશી. ભરો ને બીજું લ્યો.
બીજું ભરો ભરો.
પાલો ગણતો રહેશે આપડે ભાઈ બેટા.
હા હા
ઓનો બે બે ઓનો એક આ ભાઈ નો આપડે આમ બે ઓનો સાત છે.
હા, પાંચ સાત થયો.
સરદારજી, માલ સારો છે હો તમારો.
માલ તો મસ્ત, માલ તો નહીં કેવું પડે યાર.
હા, માલ સારો બનાવ્યો.
માલમાં તો કેવું આપડે પૈસા ના લઈએ.
આપડે પીએ ને એટલે લાઈટ થાય ને એટલે આપણને ખબર પડી જાય કે માલ કેવો છે ભાઈ, હો.
હા, હું એમ કહું યાર, હા પૈસા ના લઈએ.
માલ શું બને માલ.
પેલા પી લે દે મહેમાન ને, ઘણા વર્ષે પીવા આવે ને એટલે.
અરે ખાસા દાડે દારૂ પીધો ને મોય એવું થયું છે.
હા,
બીજા બે આપો મહેમાન.
મહેમાનને તમારે ના કેવું પડે, મહેમાનને એક બે બાટલા તો તમારે ઓછા પડી ગયા. આ તો એને હમણાં બંધ કર્યો હતો ને કાંઈ રે આવે એટલે મેં ચાર બાટલા હોય કે પેન્ડિંગમાં મૂકી રાખવો પડી. અમારા સુકાન દ્વારા દ્વારા કરવું પડે રીંગ કરીએ.
સરદારજી, એક ભરો છું.
હજી જો નહીં
પતી ના જાય બાટલા પછી.
આ માલ પડ્યો નહીં, ચાર બાટલા તો કાઢે હતા અમે ગાડી ત્યારે છે.
ના પતી ના જાય.
લે
ચાલ, આ છેલ્લો બાટલો જ છે.
લે પકડાવું તમને, લ્યો એ લ્યો.
હું સરદારજી, માલ શાનદાર છે.
હા, મામા નહીં કેવું પડે યાર.
એવું નહીં, વસ્તુ તમારી ખરી હો.
પીવા શાંતિ શાંતિ તા. આવાનો આપણે ગ્રાહક આવીએ ને તો આપણે ખાવાના પૈસા ઉભા થાય ને મજૂરી કરવા જવું પડે.
મારે લુગડો લાવવાનો એ.
લાવી દેશે, ચિંતા ઉલે કરું. હવે બીજો 10 ગ્રાહક આવી જાય ને એટલે પેલું ગરમ પૈસા નીકળી જશે.
હે સરદારજી, હું કહું,
પણ આપણે તો જોતો છે ને ગાડી બાડી આવીને.
ઓ સરદારજી,
બોલો
કેટલા પૈસા ત્યાં આપડે?
આપડે ચલો છે બેટા ઓનો
ત્રણ જાય વાનો.
ત્રણ 150 રૂપિયા છે તમારે.
હું કહું સરદારજી,
હા,
હું ડાયરેક્ટ આવ્યો છું,
એટલે એવું કરું.
બાકી આજે લખી દો ને, હું કાલે હું પીવા આવી જાય.
ના ના, અરે આ તો યાર થોડું ગલ્લો હતો લખી દઈએ.
ના,
આ તો એ કરિયાણાની દુકાન આમ જો કોઈ યાર.
મારી વાત સાંભળો તમે,
હા,
હું આવું ને એટલે આલી દે, હું તમારે દસ પીવા આવી.
ના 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 ના, તો આટલા દાડા બંધ કરો, આટલા દાડા 15 દાડા આજે ઓટો માર્યો યાર.
ના, એટલું મોનો મારી વાત.
ના, પૈસા તો આપવો પડશે યાર.
અરે સરદારજી, આજે નહીં મારા પાસે, નકર હું તમને આલી દીધા હોય. નોટમાં લખો તે તાર હું તમને પૈસા આલી દઈ.
તો અમે નોટ ના રખાય યાર, અમે તો માલ લેવા છે એમ જ કે તો રોકડા હોય તો જ આવવાના કરવા દો.
ના સરદારજી, આજનો દાડો લખો,
અમારે તો ઘર વાળા પૈસા બધા ના લેવાના આવી યાર.
આજે રક્ષાબંધન છે.
હા હા, ના થા.
મારી વાત સાંભળો,
હા,
હું તમારે સવારે આવી જ જાઉં છું વહેલો.
તો તમે અત્યારે વોઇકર મને નહીં હાલતા તો ઘેર બુંદા હું હાલશો?
તો હાલ છે, બુનની હાલ લે ને તમને આલીશું.
હા, ચણા છે લે વાયદો કહો, આપણે તો પીવો ભરોસો કરતા નહીં. ત્યારે તો આ દાન કાલ અડ્ડો બદલી નાખે તો.
કાલની પમદાર હું આવું છું.
અમદાવાદ યાદ રાખજે, આપણે લખી દેજે મોય, બરાબર?
હા
નોટ તો જિંદગી આપણે ચાલુ કરી નહીં, પણ હવે હવા આવી ને ઘર આગળ ત્યાં આપણે નોટ લાવવી જ પડશે લખવા માટે.
હવ
હા, તો હું જઉં હો માર ઘેર.
હા, તે જો તાર આગળ આગળ ઊભું થવાય છે.
માર બુનો નહીં આવી પણ ભણ્યો આવીશું ઘેર, એટલે જવું સારું.
હા
હું પરીકો લેવા આવ્યો છું.
હા, તે પરીકો લઈને કરી લઈ જો. મહેમાન તમારે ભરું આગળ આગળ ઉભા રહો, જોજો.
સરદારજી,
તમે તો એ નવો લુગો પહેરી આવ્યો.
અરે જો જો
સરદારજી,
તે કેમ લુગો?
મહેમાન જો જો. અલે મહેમાન, અલે
હું કહું સરદારજી,
ઉભા હું ઉભા કરું.
કરો કરો મહેમાન ઉભા કરો એમને.
હું કહું સરદારજી,
મહેમાન ને મગ.
અરે મહેમાન પડે, અરે મહેમાન પડે, ઉભા તો ઉભા, અરે ઉભા થા મહેમાન, મહેમાન ઉભા થા, ઉભા
ઉભા થા લે,
સરદારજી,
ઉભા થા.
લે મહેમાન આવો પીવાય.
અલે મહેમાન ઉભા થા.
જે ચપ્પલ ચપ્પલ પહેરજે.
સરદારજી,
હા,
હોશ ના હતા તો હું લેવા આટલો બધો દારૂ પીધા છે?
અલે તો તમારા ધંધાની પથારી ફેરવા આવ્યો હો. આ જોજો મહેમાન,
ના ના, આ મહેમાન ને હું મીકી
સરદારજી,
આ મહેમાન તો લુગો મુગો બગાડ્યું હો.
આવું, આ મહેમાન ને હું મીકી આવું.
અલે અરે પર લે, અરે મહેમાન, અલે પડે,
હું કહું છું
અલે
અલે મને લે દારૂ બારૂ બધું ઢોરી નાખ્યો.
મહેમાને તો લોટો માર્યો, હારો ફાસ થઈ ગયા મહેમાન તો. અલે અલે આ બધા મહેમાન ફાસ થઈ ગયા.
અલે એ
અરે મહેમાન વાગી જ નહીં ને.
ગોંદ પવાય ના દારૂ.
મહેમાન,
આ તમે હું પાઈ દીધું યાર, આ બધા જો તેવા કૂદો યાર, આ તો પડે આ બધા તો.
મહેમાન,
મારે તો મને
મહેમાન,
હા અંદાજે
રમા ભમા બધા જોજે હંતા નતા યાર,
આ તમે યાર રક્ષાબંધન મારે બધાને પૈ દીધો દારૂ યાર, આવો માલ રખાય તમે.
ઉભા પેલા હું સમજાવતા આવું. અરે તમે આ મહેમાન તમારે આજે શું થઈ ગયું યાર?
હા હેડ હેડ આગળ મૂકી દો થોડા.
મહેમાન, મારે રસ્તે ચલાવો ને યાર, રસ્તો તો.
હા રસ્તા આજે રસ્તે હે, ચલાવો આ રસ્તે હેડો.
એ યાર સરસ ને સરસ આગળ આગળ લે.
હા સરદારજી, રસ્તો સરાવો.
બસ બેટા, ઓનામાં આટલે યાર છોડ દે ને કા યાર.
લે મરી ના જાય ને કે આપણું નામ જ આવશે.
હું કહું ઘેર જો ને તો તમારે પાસે કહેતા નહીં ને કે મનમાં છે યાર કે ઓન જ દઈ ગયો તો બીજા કુટુંબ નામ દઈ જાય ગયો.
એવું નહીં, ના સરદારજી, હું તમારું નામ ના દઉં, નામ ના દઉં હું તમારું.
અમારે આગળ આગળ હેડો. અરે
હું કહું તમારું નામ ના દઉં કોઈ.
હા, અરે તે તો નામ નહીં દે પણ કોઈ ખાના કશે નોમમાં મારું આવે
હેડે તો આપણે જતા રહીએ.
નહીં, નામ ના દઉં,
યાર. રાગે રાગે જો. અરે હાલે જો તો નોમ ના લેતા ઘેર જઈને મારું પા.
નામ ના દઉં કોઈ. હું કોઈ નામ ના દઉં કોઈ.
લે બેટા આટલે એને
હા આવ્યો માલ હારો હવે. હારું ખૂબ પરીકો લેવાનો તો ને હારું તો શું આવી ગયો ને શું થયું લ્યા? એ ભણ્યો ઘેર મારા વાટ જોઈ દે છે. આરી દશા બગડી મારી.
લ્યા, શું છો લ્યા? અલે અલે ડોહા, અલે ઘેર જવું છે લ્યા.
હા.
ઘેર જવાનું છે.
હા.
ડોલા.
મેં તો મારા માટે જાવું.
અરે સારું લાવ લે, પણ ઘેર માર જવાનું છે લ્યા. અરે માર ભોની
હા, તું તારી વાત બોલી.
અરે મારી તો યાર પરી કોઈ નહીં લાયો મારી ભોની.
હું તને મેળવા.
ના. ના, ઘેર ઘેર.
ઊભો થા, ઊભો થા, ઊભો થા, વિઠલા, વિઠલા, ઊભો થા. આપણા બે.
હું કહું?
હા, બોલ.
ડોલા, એટલે ઘેર જવાનું છે લ્યા.
વિઠલા, મારે
અલે ભોની આવી છે, રાખડી બંધવાની છે.
તું એ બરાબર તારા ઘેર જા, હું મારા ઘેર.
ડોલા.
બોલ વિઠા. મસ્ત મારે સદાજી નો શોખ નતો છે.
ડોલા, ડોલા, ડોલા.
વિઠા, બોલ.
ડોલા.
બોલ ભાઈ વિઠા.
અલ્યા ઘેર જવાનું છે ને મારે.
હું તને મેલી દઉં ઘેર.
ડોલા.
હું તને મેલી દઉં.
મારે યાર ઘેર જવાનું છે ને ભોણી આવી છે, તું મારે ઘેર લઈ લે.
મારે એ બહુ
ડોલા.
વિઠા, તું મારો પાકો ભાઈબંધ છે. આપણે બોલાય છે બહુ બધા.
આ વિડીયોના માધ્યમથી તમને એટલી જ શીખ આપવા માંગીએ છીએ કે વર્ષમાં એક ફર રક્ષાબંધનનો તહેવાર આવે એટલે જે પણ ભાઈઓ આવો નાટક કરતા હોય એ કરીને અને પ્રેમથી રક્ષાબંધન ઉજવી એવી અમારી અપેક્ષાઓ.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો
અમારો વિડીયો ગમ્યો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
જોવાનું ભૂલતા નહીં.
અને.